સોરઠ છે આપણી જગ જૂની જ રે, સોરઠ આપણી જગ જૂની ને ગઢ જૂનો રે જૂનો રે જૂનો રે જૂનો, આન ગઢ જૂનો જૂનો ગિરનાર, એ જેના હાવજ હાવજડા એ જળ પીવે, એ વાલા એના નમૂના. આ પ્રેમ વિના પામે નહીં પછી ભલે ને હું નર કરી લ્યો હજાર. પ્રેમના તાંતણે તમે બધાય પધાર્યો છો મારા બાપ, બધાનું હૃદયના ઓરડે સ્વાગત છે. ત્યારે પ્રેમ વિના પામે નહીં પછી ભલે ને હુનર કરી લ્યો હજાર, કે છે પ્રીતમ પ્રેમ વિના એ વાલા તમને મળે નહીં નંદકુમાર. પ્રેમ વિના પામે નહીં ભલે ને હુનર કરો હજાર, કહે છે પ્રીતમ પ્રેમ વિના તમને મળે નહીં નંદકુમાર. તમારી આર્થિક શક્તિથી કે તમારી શારીરિક શક્તિથી આ હળાહળ કળિયુગમાં તમે ગમે એને હરાવી શકો વિશ્વમાં. હા, કાં તમારી આર્થિક શક્તિ જોઈ, કાં તમે લોટકા હોવા જોઈએ. હા, આર્થિક તમે હોવા જોઈએ, પાછા ભેળા લોટકા હોવા જોઈએ. હા, કે ભેળા ટીટોળી જેવા હોય તો કાંઈ થાય નહીં ભાઈ. હા, હળાહળ કળિયુગમાં કાં તો બાપુ આર્થિક શક્તિથી કે શારીરિક શક્તિથી તમે દુનિયામાં ગમે એને હરાવી શકો, પણ જીતવા માટે તમારા બાપ પ્રેમ જોઈએ. પ્રેમ વિના પામે નહીં ભલે ને હુનર કરી લ્યો હજાર, કે છે પ્રીતમ પ્રેમ વિના તમને મળે નહીં નંદકુમાર. અને કૃષ્ણ પરમાત્મા બહુ દયાળુ છે મારા બાપ. એ બાવન વખત તો નરસિંહ મહેતાના કામ કરવા આ જુનાગઢની ધરતીમાં આવ્યો છે મારા વાલો. આ ધરતીમાં મારી હુંડી સ્વીકારો ને મહારાજ રે શામળા ગિરધારી. આ આ આ તારું દોકડ એ મારી હુંડી સામળિયા ને હાથ રે શામળા ગિરધારી, મારી હુંડી સામળિયા ને હાથ રે શામળા ગિરધારી. આહા, હે મારા મહેતાના દામોદર, જય મોગલ.
સ્વાગત છે, સ્વાગત કોટકજી, ધન્યવાદ મારા બાપ. પધાર્યા વાહ જયેશભાઈ. હા, એ નથી બ્રાહ્મણ, નથી વાણિયો, નથી ચારણ કે નથી કોઈ ભાટ, નથી બ્રાહ્મણ રે, નથી વાણિયો, નથી ચારણ કે કોઈ ભાટ, આખું ગામ કરે છે મારી ઠેકડી, એ નથી શામળ શાસે. ભલે બાપુ ઉપયોગ થાય પણ ઘડીક આ મૂળને મેં રાખ્યું, મૂળ દોકડ. હા, એ નથી શામળ શા શેઠ એવું નામ રે શામળા ગિરધારી. હા, એ મારી હુંડી હુંડી, હા, એ મારી હુંડી સ્વીકારો ને મહારાજ રે શામળા ગિરધારી. ઓ મારા દ્વારકા વાળા, કાલે બાપુને કહેતો હતો, મેં કીધું માયાભાઈને ડોક્ટરે પંદર દી કીધા, મેં દસ દી ઉમેરી કીધા પચીસ દી આપણે જાળવવાનું, પણ મેં કીધું આવી નથી શક્યા, પણ એનો આત્મા તો આયા જ હશે, અને આવી ગયો. જો હે મારા બાળા તે પણ ના બેલી રે, હા, હે મારા બાળા તે પણ ના બેલી રે, એ સીધ જઉં છો માયાને ઘર મેલી. આ મીઠડી માયા. મને કીધું કાલે ભોળાનાથે કાનમાં અડધી રાતે કે સીધ આયા છો તમે માયાને મેલી રે, ઓ મારી જીવન રે જસ ગાવે રે. જય ઠાકર. આગે આગે ચલે હમ, પીછે પીછે પ્રીત મિતવા, ઓ તેરે મેરે. ઓ જય ગિરનારી મહારાજ. હમ. ઓ પધારો મામા, સ્વાગત છે. બાળાપણના બેલી છો. એ ઠાકર તું ને હું જ્યારે ભેળા ભણતા તેથી કાળિયા હતો તું સાવ ઠોઠ, હું લખી દેતો તારી નો, હું સુદામો ને તું શામળા, એ મારા બાળા તે પણ ના મેલી રે. એ મારા બાળા તે પણ ના મેલી રે. એ સીધ જાઉં છો માયાને હર મેલી રે. એ મારી જીભલડી રે જસ ગાવે ગાવે. વાલાયા તો વાલપનું છે વા, હા હા, હવે એને પાર તું તાર. વાલાયા તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. મારી આંખે ઉજાગર ધીરે રાત ક્યાં રમી આવ્યા કાનુડા તલડી હાર. આહા, એ બળલા ને ના તું બાણ, બળલા ને ના તું બાણ, હવે પાર તો ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, એ ક્યાં રમી આવ્યા રાતલડી હાર. એ દ્વારિકા વાળા. બાપુ, મેં ઘણા ઘણા લોકગીતો ગાયા છે, ઘણા રાહડા ગાયા, ઘણા ભજનો ગાયા. એક પીસનું ખાલી નામકરણ મેં કર્યું હતું બાપુ. સંગીતનો પીસ અહીંયા જુનાગઢનો જગદીશ ડાભી, કારણ કે અમારી લાઈનમાં કાંઈ સરકારી હતું જ નહીં બાપુ, બધું અર્ધ સરકારી, રામ ભરોસે જ હતું. આ પીસનું નામ મેં સરકારી પીસ આપ્યું. જુનાગઢનો જગદીશ ડાભી, ચંદુ ડાભીનો નાનો ભાઈ, એ ઝીણું ઝીણું જંતર વગાડતો, એ પીસને માત્રામાં ગોઠવી, વ્યવસ્થિત હિંચના તાલમાં ગોઠવીને એ પીસનું નામકરણ કર્યું મેં સરકારી પીસ. એની છઠ્ઠી મેં કરી બાપુ પીસની. અને જગતના ચોકમાં એ પીસ હાલી ગયો. બોલો, પીસ ખાલી સંગીતનો બગાડો બાપુ. બાપો બાપો, આ ડાયલાલ, આ મેર, જય સિયારામ. આવી જા, આવી જા, આવી જા, આવી જા. નારાયણ નારાયણ. હા હા, દ્વારકાનો નાથ કૃષ્ણ પરમાત્મા અમેરિકાથી આવ્યો. વાહ વાહ વાહ. ગીરનો રાજ માલધારી ચારણ રાજભા ચારણને કોઈ પૂછ્યું કે દ્વારકામાં બેઠો છે કનૈયો, તમને કેવો દેખાય છે? અને રાજભા ચારણ મીઠડો ચારણ લખે, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો આખી દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના નાથની તો વાત નો થાય. હા, આ વિન્ટેજ નોટું વિન્ટેજ આવી ભાઈ. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો આખી દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત નો થાય. મીઠુડી મીઠડી એ મીઠી મીઠડી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મેં તો દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. હા હા, ભમર, આ વિન્ટેજ નોટો આ પાંચ વર્ષ પછી જોવા નહીં મળે. હા, કિંમતી છે, કિંમતી. હા, બાપો બાપો બાપો, જય ગિરનારી મહારાજ, ગિરનારી મહારાજ, ગિરનારી મહારાજ. તમારી કોફી એક વાગે આવશે. હા, આ ભમર, વાહ ભૂતિયા વાહ. એ ચરણો પખાળે જા સાગર ગંભીર, ખળ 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 વહેતા જા ગોમતી ના નીર. ચરણો પખાળે જા સાગર ગંભીર, ખળ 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 વહેતા જા ગોમતી ના નીર. ને જો મારા ઠાકરનો આપેલે રાય, મારા દ્વારિકા નાથની તો વાત નો થાય. એને જો મારા ઠાકરનો આપેલે રાય, મારા દ્વારિકા નાથની તો વાત નો થાય. જય હો, જય ગિરનારી, જય દાસારા બાપુ. મારું મૂળ વતન ચરોતર. ચરોતરમાં કનૈયો એટલું જ ગવાય છે, પણ ચરોતરમાં કનૈયાને દ્વારિકાનો નાથ નથી કહેતા, મુરલીધર મહારાજ નથી કહેતા, ઉત્તર ગુજરાતની માફક કોનુડો કે કાનુડો નથી કહેતા. મારા મલકમાં કનૈયાને કહે છે, ઓ અલ્યા ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. જય દાસારામ. હા બાલાગામ, હા. એ ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. એ હે હે એ જાય રણ છોડ તું માખણ ચોર, તારો ગલીએ ગલીએ સો. જય હો.
દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ. ઓ. હા.